હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હાંડવો બાઇટ્સ, જે ટિફિનમાં અને લંચ બોક્સમાં પણ લઈ જઈ શકાય છે. સાથે ડંગેલા પણ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. હાંડવો બાઇટ્સ બનાવવા માટે એક વાટકી ચોખા લેવાના, તેની સામે અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી તુવેર લેવા તુવેરની દાળ લેવાની અને ચોથા ભાગની અડદની દાળ લઈશું. તો આ બધી જ વસ્તુને ભેગી કરીને પહેલાં ધોઈ લેવાનું અને પછી તેને ચાર પાંચ કલાક પલાળી દેવાનું, ત્યારબાદ પીસીને એ રીતે પણ બનાવી શકાય. અને હું શું કરતી હોઉં છું કે આ બધી જ વસ્તુ ભેગી કરીને દળી દઉં છું. તો જો તમારે આમાં મગની મોગર દાળ વન ફોર્થ કપ એડ કરવી હોય તો પણ કરી શકાય. તો જો આ રીતનો લોટ તૈયાર કરી લેવાનો. હવે મેં અહીંયા ત્રણ વાડકી લોટ લીધો છે. અડધી ચમચી મેથી દાણા લેવાના, જેથી આથો સારો આવે, અને એક કપ દહીં, મીડિયમ ખાટું દહીંને આ રીતે સહેજ ફેટી લેવાનું અને પછી અંદર એડ કરીશું. હસેકું ગરમ પાણી થોડું થોડું એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. બહુ ગરમ પાણી નહીં લેવાનું, ખાલી આમ અડાય એવું પાણી હોય તેનો જ ઉપયોગ કરવાનો. થોડું થોડું એડ કરવાનું અને મિક્સ કરવાનું, જેથી ગાંઠા ના પડે અને આપણું બેટર ઢીલું પણ ના થઈ જાય. તો જો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. તો આ રીતનો જો હાંડવો બાઇટ્સ તમે બનાવશો ને તો લંચ બોક્સમાં મજા આવશે ખાવાની. બે ચમચી ઘઉંનો જાડો લોટ લીધો છે, તેમાં બે ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. તો આ રીતે ઘઉંનો લોટ મોહીને પછી એડ કરવાથી આપણા હાંડવા બાઇટ્સનો ટેસ્ટ સરસ આવશે અને સરસ સોફ્ટ બનશે. જો તમારે આ લોટ એડ ના કરવો હોય તો ઓપ્શનલ છે. સારી રીતે લોટને પણ મિક્સ કરી લઈશું. તો જો અત્યારે બેટર મને થોડુંક જાડું લાગે છે, બસ આવું જ આપણે બેટરને રાખવાનું, જેથી આથો સારો આવે. અને હવે ઢાંકણ ઢાંકીને સાતથી આઠ કલાક રહેવા દઈશું. આઠ કલાક પછી સરસ અહીંયા આથો આવી ગયો છે, એકદમ જાળીદાર આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો જો તમારે, મેં તમને પહેલાં કહ્યું એમ, દાળ ચોખા પલાળીને તમારે આ રીતે બનાવવું હોય તો પણ બનાવી શકાય. અઢીસો ગ્રામ દૂધીને છીણીને એડ કરીશું, સાથે થોડાક ધાણા પણ એડ કરવાના. એક મોટું ગાજર, બે મીડિયમ સાઇઝની ડુંગળી અને એક મોટું કેપ્સિકમ એકદમ ઝીણું સમારી લીધું છે તે એડ કરીશું. સાથે કોબીજ, વટાણા, બીન્સ જો તમારે એડ કરવા હોય તો પણ એડ કરી શકાય. ત્રણ ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની.
બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર, જો તમારે વધારે તીખું ખાવું હોય તો એ પ્રમાણે એડ કરવાનું. એક ચમચી હળદર પાવડર એડ કરવાનો. અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરીશું, જેથી હાંડવા બાઇટ્સનો ટેસ્ટ સરસ આવે, અજમાની એક સરસ ફ્લેવર આવશે. બે ચમચી ખાંડ એડ કરવાની અથવા તો ગોળ પણ એડ કરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ધીમેથી સારી રીતે મિક્સ કરી લેવાનું. તો હું કાયમ હાંડવાનો લોટ દરીને જ રાખું અને પછી જ્યારે બનાવવું હોય ત્યારે બનાવી શકાય. હવે વઘાર માટે ત્રણ ચાર ચમચી જેવું તેલ એડ કરવાનું એક પેનમાં. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ અને જો તમારે સિંગદાણા એડ કરવા હોય તો એડ કરવાના, હું અત્યારે એડ નથી કરતી. અને મીઠા લીમડાના પાન, બે વઘારના મરચાં અને ત્રણ ચપટી જેટલી હિંગ એડ કરીશું. વઘાર થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરીને વઘારને આપણે આપણા ખીરુમાં એડ કરી દઈશું. જો તમારે અત્યારે અંદર તલ એડ કરવા હોય વઘારમાં તો પણ કરી શકાય. મિક્સ કરી લેવાનું અને થોડુંક પાણીની જરૂર લાગે છે તો થોડું પાણી એડ કરી દઈશું. વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી લેવાનું અને જો આ રીતનું સરસ ખીરું બનાવી લેવાનું. છેલ્લે તેમાં ખાવાનો સોડા એડ કરીશું. નાની અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો અને મિક્સ કરી લેવાનું. તો હવે મેં અહીંયા અપ્પે પેન લઈ લીધું છે, તેમાં એક એક ટીપું તેલનું એડ કરી લેવાનું અને મીડિયમ આંચ રાખવાની. તેમાં થોડા થોડાક આપણે અંદર તલ એડ કરી લઈશું અને હવે એક એક ચમચી આપણા હાંડવાનું જે ખીરું બનાવ્યું છે તે એડ કરી લેવાનું. તો આ રીતે જો આપણે હાંડવો બાઇટ્સ બનાવીશું ને બાળકોને તો બહુ મજા આવશે ખાવાની. તો આ રીતે તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને અંદર તમને ગમે ને તે વેજીટેબલ પણ એડ કરી શકાય. જે તમારા બાળકો ખાતા હોય એ વેજીટેબલ એડ કરવાના. તો જો આ રીતે ચમચીની મદદથી સરખું કરી લેવાનું, કોઈ બહાર આવી ગયું હોય તો. અને હવે ઢાંકણ ઢાંકીને ત્રણ ચાર મિનિટ થવા દઈશું અથવા તો તેનું ઉપરનું લેયર આખું કોરું પડી જાય એટલું થવા દેવાનું. અને હવે બીજા એક પેનમાં બે ચમચા ખીરું એડ કરી લઈશું. પેન ગરમ થાય એટલે ખીરું એડ કરવાનું અને તેને હળવે હાથે આ રીતે થોડુંક પોળું કરી લેવાનું. તો આ રીતે ડંગેલા પણ સાઈડ પર ઉતારી શકાય. બે બે ચમચી જેવું, નાની બે ચમચી જેવું તેલ એડ કરવાનું અને તેને પણ ઢાંકીને બે ત્રણ મિનિટ થવા દઈશું. તો જો તમે જોઈ શકો છો કે એક બાજુમાં મેં હાંડવો બાઇટ્સ મૂક્યો છે અને બીજી બાજુમાં ડંગેલા થવા મૂકી દીધા છે.
તો હાંડવા બાઇટ્સનું તમે જોઈ શકો છો કે ઉપર એકદમ ભીનું નથી રહ્યું, જો એકદમ કોરું પડી ગયું છે અને તેની સાઈડ પણ અલગ થઈ ગઈ છે. તો આ રીતનું થઈ જાય એટલે તેને પલટાવી લેવાનું. એકદમ સરસ આ રીતે કોરું પડી જશે, ઉપરનું પાણી બિલકુલ નહીં રહે. જો બસ આ રીતે એકદમ ઇઝીલી જ પલટાઈ જશે. તો એ રીતે આપણે બધા જ બાઇટ્સને પલટાવી લઈશું. અને પલટાવ્યા બાદ તેમાં પાછું એક એક ટીપું તેલનું એડ કરી લેવાનું. તો ઓછા તેલમાં એકદમ સરસ આપણા હાંડવા બાઇટ્સ બનીને તૈયાર થઈ જશે. હવે ઢાંકણ ઢાંકીને પાછું બીજી બે ત્રણ મિનિટ મીડિયમ આંચે થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડંગેલામાં પણ ઉપર પાણી સુકાઈ ગયું છે. આ રીતનું થઈ જાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લેવાની. તો આ પણ એકદમ ઇઝીલી ચેન્જ થઈ જશે. જો કેટલું સરસ ઉખડીને પલટાઈ દીધું ને. તેમાં પણ ઉપરથી એક ચમચી તેલ એડ કરી લેવાનું, પાછું ઢાંકીને બીજી બે ત્રણ મિનિટ થવા દઈશું. તો બે ત્રણ મિનિટ પછી ચેક કરી લેવાનું, પાછળથી જો આ રીતે સરસ થઈ ગયું છે. બસ આ રીતનો કલર આવી જાય, આખું ડંગેલું સરસ ચડી જાય એટલે તેને પણ કાઢી લઈશું આપણે. અને સાથે આપણા બાઇટ્સ પણ તૈયાર થઈ ગયા છે. તેને પણ પલટાવીને જોઈ લેવાનો, તેનો કલર બસ આ રીતે ચેન્જ થઈ જાય એટલે તેને પણ આપણે કાઢી લઈશું. બસ આ રીતનો કલર આવી જાય એટલે કાઢી લેવાના. તો આ બાઇટ સાથે ચા સાથે પણ ખાવાની મજા આવે છે, ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ સાથે પણ ખાવાની ખૂબ મજા પડે છે. તો કેટલા મસ્ત એકદમ સરસ આપણા બાઇટ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ હાંડવો બાઇટ્સને હવે સર્વ કરી લેવાનું. તેને અત્યારે હું કેચઅપ સાથે સર્વ કરું છું. તો એકદમ પરફેક્ટ ટેસ્ટી એવા હાંડવો બાઇટ્સ બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.